પ્રથમ હું કચ્છની જનતા જનાર્દેશ જનાર્દનનો જે જનમત મળ્યો છે એને ચુકાદાને સ્વીકાર કરું છું અને જે ભારતીય જનતા પાર્ટીએ પાંચ લાખની લીડનો દાવો કર્યો તો એ અડધે જ હાફી ગયા છે પણ જે પ્રમાણે લીડ છે એ પ્રમાણે જે ચુકાદો કચ્છની જનતાએ આપ્યો છે એને સર્વસ્વીકાર કરીએ છીએ અને આવનારા દિવસોમાં પણ આ સંઘર્ષ જારી રહેશે ચાલુ રહેશે કચ્છના જે કાંઈ પણ પ્રાણ પ્રશ્નો છે એના માટે જે પણ લડત કરવાની હશે એનામાં કોઈ કચાશ કોંગ્રેસ પક્ષ દ્વારા નહીં રાખવામાં આવે અને જે જનતા જનાર્દને ચુકાદો આપ્યો છે એ માટે અને ખૂબ નાની ઉંમરે આટલી મોટી મોટા મતદાનથી મને પ્રોત્સાહન આપ્યું છે એ બદલ કચ્છની જનતા જનાર્દનનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આવી વિપરીત પરિસ્થિતિમાં પણ અમારા કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ જે લડાયક યોદ્ધાની જેમ લડ્યા છે એમનું પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને મને પૂરો ભરોસો છે કે આવનારો સમય કચ્છમાં પણ કોંગ્રેસ પક્ષનો છે એનામાં કોઈ શંકાને સ્થાન નથી જે જનતાએ ચુકાદો આપ્યો છે એ ચુકાદાને શિરોમાન્ય કરી અને જનતા જન જે જનતાના મુદ્દાઓ છે એને ઉપાડવાનું સતત કોંગ્રેસ પક્ષ ચાલુ રાખ્યું છે ને હજી પણ અમે જનતાનો અવાજ મજબૂતીથી ઉપાડીશું એ પણ ખાતરી આપું છું અને અમારા કોંગ્રેસ પક્ષના શીર્ષ નેતૃત્વનું જિલ્લા નેતૃત્વનું પ્રદેશ નેતૃત્વનું તમામનું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું કે જે માત્ર એકત્રીસ વર્ષની ઉંમરે આવડે મટી લોકસભા વિસ્તારની જે જવાબદારી મને આપી અને કચ્છની જનતાએ પણ ભરપૂર સમર્થન અને પ્રેમ આપ્યો એ બદલ એમનો તમામનો ખૂબ ખૂબ આભાર છું ખાસ આટલો બધો વિરોધ હતો સામે તમે આપી છે શું વાત જે એ વાત સત્ય છે કે એમને ઘણા કચ્છના ગામોમાં ઘૂસવા પર પણ પ્રતિબંધ લગાવી દીધા હતા અને અમારી બી પ્રચારની જે સ્ટ્રેટેજી હતી ગામે ગામ પહોંચવાના તમામે તમામ પ્રયત્ન કર્યા છતાં પણ જનતાએ જે પણ ચુકાદો આપ્યો છે એને શિરોમાન્ય કરી છે કોઈ ટીકા ટિપ્પણી કર્યા વગર કચ્છની જનતા જનાર્દનનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરો એક સબળ વિરોધ પક્ષ તરીકે હવે કામગીરી જે પણ જનતાના સ્પર્શતા મુદ્દા છે એ તમામે તમામ મજબૂતીથી વાંચા આપીશું એનામાં કોઈ કચાશ અમે પહેલે નથી રાખીને હજી પણ નહીં રાખીશું હજી તો યુવાન છે એટલે સંઘર્ષ અવિરત જે ભાગ્યમાં લખેલું છે એ કોઈ છીનવી લેવાનું નથી એટલે સંઘર્ષ લખેલું છે તો હજી એ સંઘર્ષ કરીશું અને અમે આવતા દિવસોમાં કચ્છમાં પણ કોંગ્રેસ પક્ષને ફરીથી મજબૂતીથી લડત કરી અને પાર્ટી પાછી સત્તામાં આવશે એવો પૂરેપૂરો મને ભરોસો છે આજે જ્યારે ત્રીજી વખત મારા ભાગે કચ્છ મોરબી લોકસભાની જવાબદારી આવી છે ત્યારે હું જનતા અને મતદારોનો આભાર માનું છું મારા કાર્યકર્તાઓ જેમણે ખૂબ મહેનત કરી છે એમનો પણ હું પ્રતિથી ધન્યવાદ અને આભાર વ્યક્ત કરું છું મારી પાર્ટીના બધા આગેવાનોનો આભાર વ્યક્ત કરું છું દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમનો પણ આભાર માનું છું કે જેમના નેતૃત્વમાં દેશમાં અને કચ્છની અંદર અનેક વિકાસના કામો આપણે કર્યા છે પાંચ વર્ષ માટે જ્યારે જવાબદારી મળી છે ત્યારે હું જે વિકાસની કુર્તી કડીઓ છે એને હું આગળ વધારીશ અને તમારા માધ્યમથી હું સૌનો હૃદયથી આભાર અને ધન્યવાદ કરું છું